તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થયા છે કે જ્યાં નંદાસણ, આંબલિયાસણમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જ્યાં ગાજવીજ સાથે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ત્યારે કાળઝાળ ગરમીમાં વરસાદથી હાલમાં ઠંડક પ્રસરી છે, જ્યાં વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો કે જ્યાં ઉત્તર ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો કે જ્યાં અનેક જગ્યાએ જે વરસાદ જોવા મળ્યો હતો અને જેને લઈને મહેસાણામાં પણ વરસાદ ખાબક્યો હતો. ત્યારે મહેસાણાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન બન્યા હતા, જ્યાં વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ થયો હતો. ત્યારે નંદાસણ, આંબલિયાસણમાં જે વરસાદી માહોલ જોવા મળ્યો હતો કે જ્યાં વરસાદ થતાં જે ગરમીમાંથી રાહત મળી હતી, જ્યાં ગાજવીજ સાથે આ વરસાદ થયો હતો અને જ્યાં અસહ્ય ઉકળાટ અને ગરમીમાંથી વરસાદ થતાં જે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી કે જ્યાં કાળઝાળ ગરમી હતી, ત્યારબાદ વરસાદ વરસ્યો, વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને જેને લઈને જે લોકો પણ ખુશ છે અને જ્યાં વરસાદ પડતા ધરતીપુત્રોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે મહેસાણામાં ગાજવીજ સાથે વરસાદ થયો.